આચાર્ય યોગેશ ભારદ્વાજ ઉર્ફે યોગેશ વિદ્યાર્થી દ્વારા જે મુસ્લિમ સમાજ અને હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેર ઉપર વિવાદિત ટિપ્પણી કરી સોશિયલ મીડિયામાં વાયરલ કરતા મુસ્લિમ સમાજમાં ભારે રોષ છવાયો છે. થોડા દિવસોથી સોશિયલ મીડિયાના માધ્યમ થકી એક ક્લિપ વાયરલ થઈ રહી છે. આચાર્ય યોગેશ ભારદ્વાજ દ્વારા વાયરલ કરાયેલ આ ક્લિપમાં મુસ્લિમ સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરવામાં આવી હતી. સાથે સાથે અજમેર સ્થિત આવેલ ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી પર પણ વિવાદિત ટિપ્પણી કરતા તેના ઘેરા પ્રત્યાઘાત મુસ્લિમ સમાજમાં પડ્યા છે. આજરોજ ભરૂચ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં આવેદનપત્ર થકી મુસ્લિમ અગ્રણીઓ આચાર્ય યોગેશ ભારદ્વાજ સામે ગુનો દાખલ કરવાની માંગ સાથે તેની સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજ તારીખ 19/2/2024 અને સોમવારના રોજ ખ્વાજા ગરીબ નવાજની શાનમાં જે ગુસ્તાખી કરેલી છે, જે આચાર્ય યોગેશ ભારદ્વાજ દ્વારા હિન્દુસ્તાનના સમગ્ર સમાજ માટે જે ધાર્મિક આસ્થાનું કેન્દ્ર ગણાય અને જ્યાં હજારો નહીં, તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામ ધર્મના લોકો જ્યાં આસ્થાથી જતા હોય એવા ગરીબ નવાજની શાનમાં જે આચાર્ય ભારદ્વાજ દ્વારા જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી છે, એનાથી સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજ આજે અહીંયા કલેક્ટર કચેરી આવી અને માંગ કરે છે કે આ આચાર્યની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, એને એફઆઈઆર કરી અને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે છે. એટલા માટે કે ગરીબ નવાજ એ હિન્દુસ્તાનના નવાજ છે. અહીંયા રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, તમામ ધર્મના હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈના લોકો અહીંયા જઈને આ ધાર્મિક આસ્થાના કેન્દ્ર પર જઈ અને શીશથી માથું ઝુકાવે છે. આવા પીર વલીઓની સામે જે આચાર્ય દ્વારા કુમમાદિત મનોબળ ભરાઈને જે આક્ષેપો કરવામાં આવેલા છે અને સમસ્ત ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો અને અમારા તમામ આલિમે દીન આ શખ્સોને અમે સખત શબ્દોમાં નિંદા કરીએ, વખોડીએ અને માંગ કરીએ કે આ આચાર્યની વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવે અને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે, જેથી કરીને ભારત દેશની એકતા જળવાઈ રહે. આ ભારત દેશમાં કોઈ પણ ધર્મને અધિકાર નહીં કે અન્ય ધર્મનું અપમાન કરે, પરંતુ આ આચાર્ય દ્વારા મુસ્લિમ સમાજને ઠેસ પહોંચે એવું કૃત્ય જે કરેલું છે એને સાખી લેવામાં નહીં આવે. અમે ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી, ડીજીપી અને રાજ્યપાલશ્રીને અને ભરૂચ જિલ્લા પોલીસને કહેવા માંગીએ કે અમારી આજની આ ફરિયાદ છે કે આ આચાર્યની વિરુદ્ધમાં એની ધરપકડ કરવામાં આવે, એની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે, ભવિષ્યમાં આવું કોઈ નિવેદન ન કરે. કાયદો બધા માટે સમાન છે, તમામ ધર્મના તમામ લોકો માટે. તો આ સરે આજે અમારા ભરૂચ જિલ્લાના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો અને આલિમો દ્વારા આ આચાર્યની ધરપકડ થાય એની સામે પગલાં ભરાય એ માંગ સાથે અહીંયા આવેલા છે. અસલામ અલૈકુમ.